નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. હરહર મહાદેવના નારાની ગુંજો સાથે મોટી સંખ્યામાં સાધુ સંતોની વિશેષ ઉપસ્થિતિમાં શ્રી ભગવાન પરશુરામ દાદાની 40 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. મહેસાણા લાખવડ ગામ પાસે ભગવાન શ્રી પરશુરામ ધામનું નવનિર્માણ કરવામાં આવ્યું. શ્રી ભગવાન પરશુરામ દાદાને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા શ્રી મહાવિષ્ણુ યજ્ઞ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી ભગવાન પરશુરામ દાદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા શ્રી મહાવિષ્ણુ યજ્ઞ મહોત્સવ નિમિત્તે યજ્ઞ, જળયાત્રા, શોભાયાત્રા, મહાઆરતી, પરશુ દીક્ષા ગ્રહણ, રક્તદાન કેમ્પ, શ્રી પરશુરામ દાદાની 40 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ, ભવ્ય લોક ડાયરો, સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી પરશુરામ દાદાના પ્રાણ પ્રતિષ્ઠા તથા પ્રતિમા અનાવરણ નિમિત્તે સાધુ સંતો, રાજકીય તેમજ સામાજિક આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. સંસ્થાપક ડોક્ટર પિયુષ વ્યાસ તથા શ્રી પરશુરામ ધામ આયોજક સમિતિ મહેસાણા દ્વારા 2 દિવસના કાર્યક્રમોનું ખૂબ જ સુંદર જ આયોજન કરવામાં આવ્યું. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ પિયુષ વ્યાસ છે. વતન મારું ચંદ્રુમાણા છે અને કર્મસ્થાન મારું મહેસાણા છે. અને જે પરશુરામ ધામ અત્યારે બનાવ્યું છે આપણે મહેસાણાની અંદર, એનો સંસ્થાપક છું. 2 દિવસનો કાર્યક્રમ હતો. 2 દિવસે પરશુરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આપ જે મૂર્તિ જોઈ રહ્યા છે, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમે લોકોએ 2 દિવસનો કાર્યક્રમ અમારે એમાં કર્યો. અને 2 દિવસના કાર્યક્રમની અંદર પરશુ દીક્ષા છે, ચોપડા વિતરણનો કાર્યક્રમ છે, વિષ્ણુ યાગ છે, પુનિત ઇસ્સરજી જેવા નામી કલાકારો, મહેસાણાના સાંસદશ્રીઓ જેમ કે મયંકભાઈ નાયક છે, મુકેશભાઈ ધારાસભ્યશ્રી છે, જુગલભાઈ લોખંડવાલા છે, એવા બધા મહાનુભાવો, યજ્ઞેશભાઈ દવે, પાર્થભાઈ રાવલ, એવા બધા લોકોએ અહીંયા મુલાકાત લીધી અને પરશુરામ દાદાનું આજે સ્થાપના અમે લોકોએ કરી છે. અને આજે પરશુરામ દાદાનું મંદિર અને એમની ગાદી કહી શકાય, એ ગાદીને આજે લોકોના દર્શનાર્થે ખુલ્લી મૂકવામાં આવી છે.
ભગવાન પરશુરામ દાદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમાજને કેવા પ્રકારે એક સંદેશ આપશો?
અત્યારના સમયની અંદર સનાતનની રક્ષા માટે જેમ કે પરશુરામ ભગવાને પણ શસ્ત્ર ઉઠાવવા પડ્યા હતા ધર્મની રક્ષા માટે, એવી રીતે અત્યારના સમાજમાં પણ શાસ્ત્રની સાથે શસ્ત્રની પણ જરૂર પડે છે. તો પરશુરામ દાદાનું વ્યક્તિત્વ જે છે કે ધર્મની રક્ષા માટે હંમેશા રહેવું જોઈએ અને સંગઠિત રહેવું જોઈએ. તો સમાજને એટલે જ અપીલ છે કે સંગઠિત થઈને સ્વજનની અને પોતાના વ્યક્તિની અને ધર્મની રક્ષા કરવા માટે બ્રાહ્મણોએ આગળ આવવું પડશે.